નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. ગઈકાલે દિવસ દરમિયાન નેશનલ હાઈવે નંબર 48 ઉપર ખડસુપા પાસે અકસ્માત સર્જાયો હતો. જોકે સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નહોતી, અમુકોને સામાન્ય ઈજા પહોંચવા પામી હતી. અને વિચિત્ર અકસ્માતની અંદર એક ડમ્પર ચાલક જે ખરો એણે પોતાની જમણી સાઈડે એક કારને દબાવી દીધી હતી, તો ડમ્પરની આગળના ભાગે મારુતિ ઓમનીની સાથે ટક્કર થઈ હતી, જેની અંદર બંને કારોની અંદર સવાર લોકોને સામાન્ય ઈજા થવા પામી હતી. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના કુકેરી ગામમાં રહેતા અરુણાબેન રાકેશભાઈ પાવરને પ્રસૂતિનો દુખાવો થતાં ગામના આશા વર્કર બેને 108ને કોલ કર્યો હતો અને 108 ગણતરીની મિનિટોની અંદર જ સ્થળો પર પહોંચી ગઈ હતી, પણ પ્રસૂતિનો સમય આવી જતા રસ્તામાં જ પ્રસૂતિ કરાવવી પડી હતી અને પ્રસૂતિ કરાવ્યા બાદ એમને અનાવલ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જેની અંદર ઈએમટી મનસુખભાઈ પટેલ એમ તેમના સાથી પાયલોટ ચેતનભાઈ ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરવા બદલ પરિવારજનો અને હોસ્પિટલના સ્ટાફે એમને વધાવ્યા છે. વધુ એક મુન્નાભાઈ એમબીબીએસ ડોક્ટર ઝડપાયા છે. વાત જો કરવામાં આવે તો એસઓજી ટીમ દ્વારા છેલ્લા એક અઠવાડિયાની અંદર આ પાંચમા ડોક્ટરને ઝડપી પાડવામાં આવ્યા છે, જે કોઈપણ પ્રકારની ડિગ્રી ધરાવ્યા વગર જ પ્રેક્ટિસ કરતા હતા. વાત જો કરવામાં આવે તો નટવરગીરી રેવાગીરી ગોસ્વામી, ઉંમર વર્ષ 46, રહે સાતેમ ગામ, જૈન દેરાસર ફળિયું, તાલુકો જિલ્લો નવસારી, અને એમના દ્વારા સાતેમ ગામની અંદર જ એક શિવ આયુર્વેદિક હોસ્પિટલના નામે એક દવાખાનું ખોલી દેવામાં આવ્યું હતું અને ત્યાં પ્રેક્ટિસ કરવામાં આવતી હતી. એટલું જ નહીં પણ એલોપેથીની દવા પણ આપતા હતા અને એસઓજી ટીમે એમને ઝડપી પાડ્યા છે અને સાથે જ એમની પાસેથી 2,69,719નો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. દેવી પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં 6 વર્ષથી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડતી parole furlough LCB Navsari. Parole furlough jump કરાવી અને પ્રોહિબિશનના એક આરોપી જે નાસ્તા ફરતા હતા એમને ઝડપી પાડવામાં આવ્યો છે. 6 વર્ષથી વોન્ટેડ હતો અને 6 વર્ષ બાદ એને એલસીબી ટીમે ઝડપી પાડ્યો છે. આરોપી છે રમેશકુમાર ઉર્ફે ભાખારામ પોખારામ હરજીજી, તે જાતનો બિશ્નોઈ અને ઉંમર વર્ષ 35, રહેવાસી વાયનળ, તાલુકો બાગોળ, જિલ્લો સાંચોરને રાજસ્થાનથી કબજે લેવામાં આવ્યો છે.
Navsari માટે ગૌરવની ક્ષણ. નવસારી એમવીડી ફરતું દવાખાનું ટીમને મળ્યો શ્રેષ્ઠ પ્રાણી જીવન રક્ષક સેવા માટેનો રાષ્ટ્રીય એવોર્ડ. હૈદરાબાદ ખાતે આયોજિત કાર્યક્રમમાં ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસના ચેરમેનના હસ્તે રાષ્ટ્રીય એવોર્ડ એનાયત થયો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 32.1 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 12.4 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. સતત ઠંડીનો ચમકારો ચાલી રહ્યો હોય એવું લાગી રહ્યું છે. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 94% તો સાંજ દરમિયાન 39% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 1.4 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. ગણદેવી તાલુકાના ધોલાઈ ગામે દક્ષિણ ગુજરાતના માછીમારોને બોક્સ ફિશિંગ મામલે વિરોધ કરી કાયદો બનાવવાની માંગ. અમલસાડ છેલ્લા 12થી 13 વર્ષથી ઉમરગામથી લઈ ભરૂચ સુધીના દક્ષિણ ગુજરાતના માછીમારો બોક્સ ફિશિંગ એટલે કે કાબા ફિશિંગ મામલે પરેશાન છે, જેનો ઉકેલ લાવવા ગણદેવી તાલુકાના ધોલાઈ ખાતેથી માછીમારી વ્યવસાય સ્થાપન સમિતિના નેજા હેઠળ બેઠક કરી હતી, જેમાં જારુઆબા દ્વારા થતા બોક્સિંગ ફિશિંગ તેમજ તેઓની વર્તણૂકના સખત વિરોધ કરવામાં આવ્યો હતો અને બેઠકમાં સરકાર દ્વારા કાયદો ઘડવામાં આવે એવી માંગ પણ કરવામાં આવી હતી. મંડળ નવસારી દ્વારા બાંધકામની સાઇટના મજૂરોને ભોજન સાથે ચારસા ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. ઉત્કર્ષ મંડળ નવસારી દ્વારા પ્રતિ વર્ષ ખેત મજૂરો તેમજ બાંધકામ કરતા જરૂરિયાતમંદ મજૂરોને ધાબળા તેમજ ચારસા કપડાં સહિત ભોજન નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવે છે. તે નિમિત્તે 18મી ડિસેમ્બરના રોજ માણેકપોર ટંકોલી ગામે ફન વોટર વર્લ્ડ એન્ડ રિસોર્ટના બાંધકામની સાઇટ ચાલી રહી હતી, જ્યાં 150 જેટલા કુટુંબ તંબુ તાણીને મજૂરી કામ કરી રહ્યા હતા. એમના કુટુંબ કબીલા સહિત 300થી વધુ વ્યક્તિઓને સ્વાદિષ્ટ ભોજન સહિત ચારસા ધાબળાનું વિતરણ મહેશભાઈ પટેલના સહયોગથી અને પ્રમુખ એવા હરેશ વશી અને સાથે જ એમના સાથીદારો સુબોધ નાયક, જનક નાયક, વસંત પટેલ સહિતનાઓએ ભેગા મળી અને આ મજૂરોને આનંદિત કર્યા હતા. આત્મનિર્ભર અને સાહસિક બનવા એબી સ્કૂલના કોમર્સના વિદ્યાર્થીઓની એક યાદગાર ઔદ્યોગિક મુલાકાત. વિકસિત ભારતને ઉજાગર કરતું ગુજરાતને ઉર્જાવાન બનાવવામાં નવસારી જિલ્લાનો સિંહફાળો રહ્યો છે અને જેમાં પણ શિક્ષણ જગતની અંદર એબી સ્કૂલનો સિંહફાળો રહ્યો છે. તો ત્યારે તે અંતર્ગત 18મી ડિસેમ્બરને બુધવારે કોમર્સના વિદ્યાર્થીઓ એટલે કે ધોરણ 11ના અંગ્રેજી અને ગુજરાતી માધ્યમના બાળકોને કતારગામ સુરત સ્થિત ઝેન્ટેક્સ મિલ્સ પ્રાઇવેટ લિમિટેડની એક યાદગાર મુલાકાત લીધી હતી, જેમાં રાષ્ટ્રપતિ દ્વારા 3 વાર એવોર્ડથી નવાજિત કરવામાં આવ્યા છે અને ગ્રીન મેન તરીકે ઓળખાતા આ કંપનીના મેનેજિંગ ડિરેક્ટર વિરલ દેસાઈએ ઉદ્યોગ સાથે પર્યાવરણ તેમજ રોજગારી વિષયક પોતાનું જ્ઞાન બાળકોને પીરસી અને જ્ઞાનગોષ્ઠી કરી હતી.
નવનિર્મિત બિરસા મુંડા સાંસ્કૃતિક હોલ ખેરગામનું લોકાર્પણ કરતા ધારાસભ્ય નરેશભાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ. ગુજરાત સરકારની ન્યૂ ગુજરાત પેટર્ન 10% રાજ્યકક્ષા ફંડ 2021-22 હેઠળ ખેરગામ જિલ્લા પંચાયત શાળાની પાછળ બિરસા મુંડા સાંસ્કૃતિક હોલનું વહીવટી મંજૂરીની રકમ 50 લાખ, અંદાજિત ખર્ચ 47,65,000ની સામે 46,08,000ના ખર્ચે થયેલ આછવણીના સોલંકી કન્સ્ટ્રક્શન એજન્સી દ્વારા કામ સંપન્ન થયું અને જેનું લોકાર્પણ 18મી ડિસેમ્બરે ધારાસભ્ય નરેશ પટેલ સાથે નવસારી જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈ, ખેરગામ તાલુકા પંચાયત પ્રમુખ રાજેશ પટેલ, બાંધકામ સમિતિ અધ્યક્ષ બાલુભાઈ પાવડી વગેરેની હાજરીની અંદર કરવામાં આવ્યું. નવનિર્મિત બિરસા મુંડા સાંસ્કૃતિક હોલ ખેરગામનું લોકાર્પણ કરતા ધારાસભ્ય નરેશ પટેલ સહિત જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ પણ એક બાજુ લોકાર્પણ કરવામાં આવ્યું તો બીજી બાજુ સ્ટાફ અને વિદ્યાર્થીઓના શૌચાલયની અંદર ભેદભાવ જોવામાં આવ્યો. સ્વચ્છતાના લીરે લીરા ઉડતા હોય એવું દેખાઈ રહ્યું છે. સાંસ્કૃતિક ખંડ તરફ જતા ડાબે સ્ટાફના શૌચાલયને અધૂરા રંગરોગાન સાથે પૂર્ણ કરવામાં આવ્યું, જ્યારે વિદ્યાર્થીઓ માટેના શૌચાલય ગંદા, ખંડેર અને જર્જરિત જેવા દેખાઈ રહ્યા છે. જ્યાં જવાનો માર્ગ પણ સારો નથી અને જે ચોમાસામાં વધુ જોખમી બની શકે એમ છે. એક બાજુ લોકાર્પણ કરી દેવામાં આવ્યું અને બીજી બાજુ શૌચાલય આવું એ કેવું લોકાર્પણ? જનતા માંગે છે જવાબ. તમારું શું જણાવવું છે કોમેન્ટમાં જણાવશો.
15મા નાણાં પંચમાંથી પાણીની ટાંકીથી આદિમ જૂથોના ઘરો તરફ જતો રસ્તો વાંસદા વોર્ડ નંબર 14માં મંજૂરી કરી બનાવવાનું શરૂ કર્યું. પાણીની ટાંકીમાંથી આદિમ જૂથના ઘરો તરફ જતો રસ્તો વર્ષો જૂની માંગણી અને ખખડધજ રસ્તાના કારણે લોકોએ સભ્ય હસમુખ શર્મા પાસે રજૂઆત કરતા સરપંચ ગુલાબભાઈ પટેલ અને ડેપ્યુટી સરપંચ હેમાબેન દીપકભાઈ શર્માને રજૂઆતને ધ્યાનમાં લેતા તાત્કાલિક રસ્તો મંજૂર કર્યો અને એ પૂર્ણ કર્યો અને લોકોએ આ રાહતનો શ્વાસ લીધો અને ગ્રામજનોએ ગ્રામ પંચાયતનો આભાર માન્યો. વાંસદા તાલુકા પંચાયત સીટ 1 પર પાણી સંગ્રહ કરવા માટે ચેકડેમ ક્રોઝવેનું સ્થળ પર જઈ અધિકારીઓ અને બિપિન મહાલ સાથે રહી નિરીક્ષણ કરાયું. વાંસદા તાલુકા પંચાયત સીટ અંકલાછ 1 પર વાંસદા તાલુકાના પંચાયતના શાસક પક્ષના નેતા બિપિન મહાલ અને ગ્રામના આગેવાનો સાથે રહીને સિંચાઈના ઓફિસરો જોડે ગામ અંકલાછમાં સતીમાલ, લાકડબારી, કામઝરી ગામોના નવા ચેકડેમ કે જૂના રિપેરિંગ ચેકડેમ તથા ચેકડેમ ક્રોઝવેનું નિરીક્ષણ કરી જ્યાં ત્યાં તૂટેલા ક્રોઝવેનું માપણી કરી તેનું એસ્ટિમેટ બનાવવા માટે રજૂઆત કરવામાં આવી. નવસારી ટાઉન પોલીસ સ્ટેશનના રાયોટિંગ તેમજ એટ્રોસિટીના ગંભીર ગુનામાં સંડોવાયેલા વોન્ટેડ બે આરોપીને પકડી પાડતી નવસારીની એલસીબી ટીમ. વાત જો કરવામાં આવે તો થોડા દિવસ અગાઉ નવસારીની અંદર એક રાયોટિંગ અને એટ્રોસિટીનો કેસ નોંધાયો હતો અને જે સંદર્ભે આરોપીઓની અંદર સોહિલ રફીક શેખ તથા સરફરાઝ ઇકબાલ શેખ બંને રહે કાગદીવાડ નવસારીને એલસીબી ટીમે પકડી પાડ્યા છે.